વાત કરીએ કેશોદમાં તુવેર દાળની ખરીદીના કૌભાંડ મામલે તપાસ ચાલી રહી છે, ત્યારે હવે પુરવઠા વિભાગના એમડી મનીષ ભારદ્વાજ કેશોદમાં પહોંચ્યા છે. કેશોદ માર્કેટિંગ યાર્ડમાં એમડીએ તપાસ હાથ ધરી હતી. મહત્વનું છે કે બુધવારે સરકાર દ્વારા 85 લાખ રૂપિયાની તુવેર સીઝ કરવામાં આવી છે અને આ મામલે યોગ્ય તપાસ બાદ કેશોદના અનેક રાજકીય નેતાઓના નામ સામે આવી શકે છે.
એને સીલિંગ થાય છે, એને પછી આપણે વેરહાઉસ ખાતે આપણે સ્ટોર કરવામાં આવે છે. વેરહાઉસ ઉપર નાફેડના સર્વેયર પણ પુનઃ ચકાસણી કરે છે, તો જ એટલે ડબલ ચેક એન્ડ બેલેન્સ છે અને એમાંથી રિજેક્ટ થઈને માલ જ ત્યાંથી પકડાયો હતો. એટલા માટે આપણી પાસે પૂરતા અહીંયા ચેક એન્ડ બેલેન્સ છે, એટલે આપણે એ ચોરી પકડી શક્યા.
સર, ત્યાં સુધી જાય ત્યાં સુધી માલ અહીંયા જે અધિકારીઓ છે એમને ખબર ન પડે એવું કઈ રીતે હોઈ શકે? આટલું બધું જે પ્રોસેસ થાય, વિડીયોગ્રાફી થાય, આટલા બધા અધિકારીઓ હોય, જ્યારે નાફેડે પહોંચે ત્યાં સુધી અજાણ સરકારી અધિકારીઓ, પુરવઠા નિગમના અધિકારીઓ.
નહીં નહીં ભાઈ, સાંભળો, નહીં, એટલા માટે કહું છું કે આપણે અહીંયા જે પ્રાથમિક રિપોર્ટમાં નીકળ્યો છે, જિલ્લા તંત્રે તપાસણી કરી છે, જિલ્લા તંત્રની રિપોર્ટમાં એવું નીકળ્યો છે કે ગ્રેડર અને વેપારી અને પેલા મુકાદમ લેબર કોન્ટ્રાક્ટર બધા ભેગા થઈને જે કામગીરી કરી છે,
આ મિલી ભગતથી બારદાન અહીંથી દઈ દેવામાં આવે છે, બીજાના કારખાનામાંથી માલ ચોરાય છે અને ત્યાંથી બીજા કારખાનામાં થપ્પા થાય છે.
તો બી
આ ગ્રેડિંગ કે કાર્યવાહી નથી થતી, બીજાના કારખાનામાંથી માલ મૂકી દેવામાં આવે.
ભાઈ ભાઈ કાકા, ભાઈ કાકા, નહીં નહીં
બીજાના કારખાનામાંથી માલ ગ્રેડિંગ એનું આવતું જ નથી. બધા આવ્યા તો રાત્રે રાત્રે છે ને થપ્પા લાગી જાય છે વાહનમાં, રાત્રે થપ્પા લાગી જાય છે, ગ્રેડિંગ નથી થતું. પૈસા લઈને એકબીજા મિલી ભગતથી બધું એ માલ સંગ્રહ કરી દે છે. અહીંયા નથી થતું, આ માલ બારોબારથી આવે છે કારખાનાના.
સાહેબ, આપણે એક બધું વસ્તુ સમજો કે ખેડૂતોની નોંધણી આપણે કરીએ છીએ, ખેડૂતો અહીંયા વેચડાય.
ભાઈ નોંધણી કેવી રીતે થાય છે? નામ નોંધવા આવે ને તો અહીંયા થતી જ નથી નોંધણી.
ભાઈ સાંભળો એક મિનિટ, ભાઈ
તમારું જ છે, ખેડૂત ભાઈ, અમે તમારું છે તો અમારું અહીંયા હાથ આતી કોઈ નહીં.
ભાઈ
અને
ભાઈ કાકા, એક
અહીંયા કેવા માણસો, આવા ભ્રષ્ટાચારી માણસોને મોકલે છે. ખેડૂતને હું કાંઈ જવાબ જ નથી દેતા. અને અમારું નામ પેલા હોય, રાષ્ટ્રપતિ ઉપર હોય તો 50 માણસ તો પેલા નામ આવી જાય છે.
ભાઈ ભાઈ આપણે બધા તમે લોકોને એવું ફરી કહું છું કે
આવી રીતે ભ્રષ્ટાચાર થાય છે. ત્યાં પછી તમે આવો છો, હાથ હાથી ગયા થાય, હેરાન થઈ નહીં, કોઈ અધિકારી ધાકધમકીઓ છે, પોલીસ કેસ કરવામાં આવે છે, આમ કરશું તેમ કરશું, અમને ધમકાવવામાં આવે છે. હે,
ભાઈ ભાઈ ઓકે સાંભળો.
અને એ માલ જ કારખાનાના છે અને બધાય મળેલા છે તમારા સાહેબો. આમાં કોઈ આમાં અહીંયા માલ ગ્રેડિંગ જ નથી થયો, બધો કારખાનાનો માલ નાખી ગયા છે.
તમારું નામ શું?
હે, મારું નામ રાયમલભાઈ જલુ.
હા, શું થયું છે બોલો હવે.
આ જે માંડવીની આ જે તુવેરની જે આ થપ્પા માર્યા ને આ ભેળસેળ વાળા માલ એ કારખાનામાં એ બારદાન આ લોકોની મિલી ભગતથી એ કારખાનામાં બારદાન લઈ ગયા હતા અને ત્યાંથી સિલાઈ કરીને થપ્પા જ માર્યા છે.
આમ રાખ મોટું. હા, આ બાજુ જુઓ. હા,
અહીંયા ગ્રેડિંગ કે કાંઈ કાર્યવાહી નથી થઈ. અને ગામડા ગામડા ખેડૂત, નબળા ખેડૂતોના આઠો હાથ બારના નકલું લઈ આવી અને ભ્રષ્ટાચારી એ ખેડૂતના નામે ભ્રષ્ટાચાર કર્યો છે. હાલો સાહેબ, હું સાબિત કરી દઉં.
કેવી રીતે સાબિત કરશો બોલો તમે?
સાબિત કરશું. એ માલ જોઈ લ્યો ને, તમે માલ જોઈ લ્યો એટલે સાબિત થઈ જાય. માલ જોઈ લ્યો,
કોઈ ખેડૂતનો માલ નબળો જ લીધો નથી.
માલ જોઈ લ્યો. ખેડૂતો ગ્રેડિંગ કર્યું છે, માલ રિજેક્ટ કર્યા છે. આ તો એ બીજા મિલમાં તમને કહું માલ તોરાણો છે. ગઈ સાલ છે ને આ
હાથ રાખો દાદા, હાથ
તુવેરમાં ઘઉંની મિલાવટ કરી છે. હાલો ગોડાઉનમાં ઘઉંની મિલાવટ કરીને આ અહીંથી માલ સપ્લાય થયો છે. હાલો બતાવું તમને ગોડાઉનમાં. એના 300 રૂપિયા હતા, નાના 900 રૂપિયા હતા. આ વેપારીએ જ કર્યું છે બધું.
કોણ કોણ છે આમાં દાદા? કોણ કોણ, નામ આપો. અધિકારી તમારી સામે બેઠા, નામ આપો.
આ નામ બધા મિલી ભગત વાળા છે, આ નિગમના માણસો છે, વેપારીઓ છે, એ બધા છે. ખેડૂત કુવામાં એક પણ ખેડૂત નથી. આ ખેડૂતના નામે છે.
કેવી રીતે કૌભાંડ કરે છે? કેવી રીતે આ લોકો કૌભાંડ કરે છે?
કૌભાંડ કરે, અહીંથી બહારદાન નિગમના લઈ જાય છે કારખાનામાં. કારખાનામાં લઈ ત્યાં તોરી અને ત્યાં આ કટકી મારી અને રાતે અહીંયા ગાડીઓ ઉતારીને થપ્પા મારી દે છે. અને આમાં છે ને માલ લીધો ને એના 50% છે.
કેટલું કૌભાંડ છે? કેટલું? કેવી રીતે કરે છે? આ તુવેર ક્યાંથી લઈ આવે છે આ લોકો?
આ લોકો વેચાતી લઈ આવે નબળી માલ.
જૂની
યાર્ડમાંથી હરાજી તો યાર્ડમાં તપા કરો ક્યાં કે માલ વેચાણો, યાર્ડમાં તપા કરો ને બધું મળી જાય.
એ કેટલાની ભાવી આવે
એ 800 ની, 600 ની, 700 ની આવે, 1100 ની વેચાય.
અને કેટલાની વેચાય પછી?
નહીં, મારી બિલકુલ નથી હો. હું ખેડૂત છું, મારી તુવેર નથી, મારા સૈના નથી, મારી માંડવી નથી. હું અહીંયા જોઉં છું બધી નાટક.
તમને જીવ બળે છે?
બરે છે ને અમારો જીવ તો બરે, મારું કાંઈ નથી આમાં. આ ખેડૂત હેરાન થાય છે. ધમકી અહીંના નિગમને માણસો દેતા હતા કે અમે પોલીસ બોલાવશું ને, એટલે અમે આવ્યા હતા બંધ કરવા તો અમને કે અમે પોલીસ કેસ કરશું એમ કીધું અમને. અમને કરો કેસ કે જેલમાં જવું છે. અમને એમ કીધું તો તમે કઈ કરશો તો આ ફલાણી વ્યક્તિનું નામ દીધું, એની સામે તમે બોલી શકશો?
કોનું?
એ નથી કોઈનું નામ વ્યક્તિ દેવાનું.
પણ આમાં કોણ છે મુખ્ય? કોણ લાગે તમને?
વેપારી છે, વેપારી અને મળતિયા નિગમ વાળા
કોણ કોણ
અધિકારીઓ
અધિકારી અને વેપારી મળેલા.
સાહેબ બેઠા છે? તમે એમને શું શું રજૂઆત કરવા માટે આવ્યા છો?
સાહેબને બધી ખબર છે. આ કઈ યાર્ડમાં બધા દુકાનદારો છે, એની પાસે લિસ્ટ મગાવી લ્યો, તુવેર કોણ લઈ ગયું, તમને બધું ત્યાંથી સોલિડ મળી જાય આંકડો.
એ અહીંયા છે ને જે મેન અધિકારી છે ને મોરી સાહેબ, એ પોતે જ ગુનેગાર છે અને ઈ તમને પોતે જે અધિકારી ગુનેગાર છે એ પોતે જ ફરિયાદી બન્યા છે, બરોબર?
આ ભીનું હકેલવાનું કારસ્તાન છે. આ ભીનું હકેલવાનું ખેડૂતને અમને ફરિયાદી કરો,
અને આ હાલો
કોની આમું રાખ?
સાહેબને હું કામ કરો?
એક મિનિટ. અને આ છે ને ભાઈ,
માળિયાનું આજે ફરે છે, કરોડો રૂપિયાનું માંડવીનું કરીને એ મંડળી વાળા હતી ખોટે કે હું મારાથી શબ્દ નથી બોલાતા.
હા બોલ,
હે, એ મંડળી વાળા ફરે છે કે મારું હું સરકારે લઈ લીધું, કરોડો રૂપિયા માંડવી હરગાડી દીધી માળિયાની મંડળી વાળા, ધણે મંડળી વાળા અટાણે આ ફરે છે, ફરે છે અટાણે મંડળી વાળા.
તમે અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા છો,
આ રજૂઆત કરવા હું અહીં 10 દી આવું છું.
તમે કઈ રીતે જાણો છો આ બધું?
હું અહીંયા રાતની અહીંયા રખોલું કરતો હતો કે હું ભ્રષ્ટાચાર છે, ભવિષ્યમાં થાય તો મારે અહીંયા ફરિયાદ કરવા થાય. હું આવતો 10 દી થયા.
કેવી રીતે કરતા આ લોકો?
આ લોકો તમને કહું, રાત્રે ગાડી 12 થી 12 2 વાગે, રાતના 12 વાગ્યા પછી આ યાર્ડમાં ગાડીઓ આવતી. હે, ચોકીદારને પૂછો, જવાબ લ્યો. રાતે થપ્પા કરી દેતા તો ગ્રીડિંગ કાંઈ બધું.
કેટલા લોકો આવતા હતા?
એ થોડાક જોવા દઈએ અમને, અમે તો બરોબર રોડ ઉપર જોતા, અમને જોવા દઈએ, ત્યાં અંદર આવવા દઈએ. ભ્રષ્ટાચાર કરવો હોય તો ચોરી કરવો, અમને જોવા દઈએ.
સાહેબને દઈ દો.
બધા આક્ષેપો
સાહેબ, ચોક્કસ જે રીતે આક્ષેપો થયા
નહીં નહીં, નહીં, ઊભી થઈને વાત કરજો. ના ના, નહીં નહીં ભાઈ, નહીં નહીં ભાઈ, બરાબર છે, બસ આવડો. નહીં નહીં નહીં, ઉભા રહીને, બરાબર, ઉભા થઈ, નહીં નહીં, ઉભા નહીં, નહીં
જે રીતે તમામ આક્ષેપો પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે, શું કહેશો આને લઈને?
ભાઈ. આપણે મેં અગાઉ પણ તમને કીધું કે આપણે 7 જણાના સામે પોલીસ કેસ થયા છે. એમાં જે મેં પહેલા પણ મેં બધાને કીધું છે કે ગઈકાલે આપણે પોલીસ કેસ કરવામાં આવેલો છે, 7 જણા સામે પોલીસ કેસ પણ થયો છે. જે પૈકી જે સરકારી કર્મચારી એમાં હતા એ 2 જણા, એક જણા એક ફિક્સ કર્મચારી પગારના કર્મચારી, એને નોકરીમાંથી રૂખસત કરવામાં આવેલા છે અને જે ગોડાઉન મેનેજર હતા એને આપણે સસ્પેન્ડ પણ કરવામાં આવેલા છે. એ સિવાય પણ આજની તપાસ હવે જે જનરલ મેનેજર કરશે એમાં તમામ મેં કીધું પુરાવાઓ, તમામ પાસાઓની ચીવટપૂર્વક તપાસ કરશે અને એમાં એ સિવાય પણ કોઈ વ્યક્તિનું નામ આવશે એના સામે પણ આકરા પગલાં લેવા માટે કોઈ આપણે બાંધછોડ કરવામાં આવશે નહીં.
સર, મગફળી કાંડ થયું ત્યારે પણ આ બધા આવતી ભૂલ હતી સામે આવી હતી. શું સરકાર દ્વારા કોઈ તકેદારી ન લેવામાં આવી કે તુવેરમાં પણ આ જ પ્રકારનું આ જ મોડેસ ઓપરેન્ડી
જુઓ ભાઈ, તમે બધા મિત્રો જાણો છો કે આપણે હમણાં જ મગફળીની ખરીદી પણ કરી હતી નિગમ દ્વારા. ભાઈ સાંભળો પ્લીઝ. ભાઈ, આપ બધા મિત્રો જાણો છો કે જિલ્લા તંત્રના મારફતે આપણે તાજેતરમાં મગફળીની પણ ખરીદી કરવામાં આવી છે, એટલે એ મગફળીની કામગીરી પણ ખૂબ સારી રીતે સુંદરપૂર્વક આપણે અહીંયા કરેલું છે, પૂર્ણ કરેલું છે. એટલે આ જ તંત્ર મારફતે આપણે તુવેર દાળની પણ ખરીદી કરીએ છીએ. પણ આમાં જે આ સેન્ટર ઉપર જે વિસંગતતા જોવા મળી છે, એ સેન્ટર ઉપર જે વ્યક્તિઓ પ્રાથમિક રીતે જવાબદાર જણાય છે એને સામે પોલીસ કેસ થઈ ચૂક્યો છે. સાથે સાથે જે બરતરફી અને ફરજ મોકૂફીનો જે પગલાં લેવાનું થાય છે એ લેવાઈ ગયું છે.
સર, આ આનાથી સંતોષ માની લેશો?
પણ સાંભળો ભાઈ, પણ હજુ ભાઈ નહીં, પણ મેં તમને કીધું એ તો પ્રાથમિક પગલું છે. પણ હવે જે જનરલ મેનેજરની ટીમ અને નાફેડની ટીમ અહીંયા આવશે એ તમામ પુરાવાઓનું અધ્યયન કરશે. ભાઈ, એને અધ્યયન કરવાનો સમય આપવું પડશે. એટલે 2 દિવસનું અંદર એ અધ્યયન કરી એને ચકાસણી કરીને પછી નિષ્કર્ષ ઉપર ઓર નીકળશે કે એમાં ઓર વધારાની ઇન્વોલ્વમેન્ટ કોનું છે.
સર, આ કેસને નમૂનારૂપ બની અને અન્ય જે ગોડાઉનમાં જ્યાં જ્યાં પણ તુવેરની ખરીદી કરશે ત્યાં તપાસ કરવામાં આવશે, રેન્ડમલી તપાસ કરવામાં આવશે, જેથી કરીને
એની નાફેડના પણ બ્રાન્ચ મેનેજર અહીંયા છે. નાફેડ છેવટે આપણે ખરીદી નાફેડ મારફતે કરીએ છીએ, એટલે જો યોગ્ય જણાશે તો નાફેડ દ્વારા પણ રેન્ડમ સેમ્પલિંગ પણ જરૂર ચોક્કસપણે કરવામાં આવશે, એમાં કોઈ બેમત નથી.
સર, આ ખેડૂત અત્યારે આક્ષેપો કરતા હતા, તમને શું લાગે છે?
હા ભાઈ, આપણે તમામ નહીં,
એ બરોબર છે, એને બધું જોયું છે, પ્રત્યક્ષદર્શી છે એવું કહી રહ્યા છે.
આ જે ખેડૂત જે કાકાભાઈએ અહીંયા રજૂઆત કરી છે એટલે મેં સાંભળી છે. એટલે અમારા જે મેં ફરી કીધું કે અમારા જે જનરલ મેનેજરની ટીમ છે એ તમામ પાસાઓ ઉપર એ ચોક્કસપણે એનું આનુષાંગિક પુરાવાનું અધ્યયન કરશે. તમારે સાંભળવું પડશે યાર, તમે પ્રશ્ન પૂછો છો એટલે you should also listen. હા, એટલે આપણે તમે પ્રશ્ન પૂછ્યો છે એટલે જવાબ પર સાંભળો કે જે જનરલ મેનેજર્સની ટીમ છે ભાઈ, એમને આ તમામ પુરાવાનું અધ્યયન તો કરવું પડશે અને સમય આપવું પડશે. એટલે આજે આજથી આવ્યા છે એ તાત્કાલિક તમામ જે ઇન્વેન્ટરી છે શું છે, એટલે બારદાન કેટલા હતા, જે કાકાએ વાત કરી કે બારદાન કઈ બહાર લઈ ગયા છે, એટલે બારદાનની ઇન્વેન્ટરીની પણ ચકાસણી કરવામાં આવશે. વિડીયો રેકોર્ડિંગ દરરોજની ખરીદીની આપણે જે ગોઠવી છે, એટલે વિડીયો રેકોર્ડિંગમાં કે દિવસે કેવો ખેડૂતના નામે કોણ વેચાણ કરી ગયો છે, એનું ગ્રેડિંગ રિપોર્ટ શું છે, એની ચકાસણી થશે, મેળવણું થશે તો જ નિષ્કર્ષ ઉપર આવી શકશો. અને આમાં તમામ પાસો ક્લિયર થઈ જશે, એમાં કોઈ વસ્તુ છુપાવી શકાય એ બનશે જ નહીં.
સર, ભારત સાહેબ, આ લોકો 19 તારીખે લેખિત આપ્યું હતું કે આવું કૌભાંડ થવાની શક્યતા છે, ત્યારે કઈ સાહેબ આપે પગલા ન લીધા, એવું ખેડૂત હિત કોઈ.
ભાઈ, જનરલ મેનેજરની ટીમ અહીંયા ઓલરેડી અગાઉ પણ આવી ચૂકી છે. અહીંયાથી પછી આજે આપણે રિજેક્ટેડ માલના સામે તપાસણી કરી અને પ્રાથમિક તપાસ અહીંયાની જિલ્લા ટીમે જ આપી છે. એટલે 7 જણાનું જે નામ ખુલ્યો છે જિલ્લાની તપાસની ટીમમાં જ ખુલ્યો છે. એટલે આપણે જે ગ્રેડિંગ કંપનીવાળા માણસ હતા એ ગ્રેડિંગ કંપનીના માણસે તે સમયે તાત્કાલિક સમયે છૂટા કરવામાં આવ્યા હતા અને બીજા ગ્રેડર્સને બોલાવવામાં આવ્યા હતા. એટલે સાથે સાથે જે અહીંયાથી સંકળાયેલા વ્યક્તિ હતા એને દૂર કરવામાં આવ્યા હતા. મેં તમને કીધું કે ફરજ મોકૂફી અને બધું થયું છે, પણ એ કોઈ અંતિમ પગલું નથી. તમામ એની ચીવટપૂર્વક તપાસણી થશે તો જ નિષ્કર્ષ ઉપર આવશું. પણ એક વસ્તુ ક્લિયર છે કે આ બાબતમાં જરાય પણ આપણે જે છે કોઈ જરાય પણ આપણે કોઈ આમાં ઢીલ આપવાની નથી અને તમામ પાસાઓનો ઉપર ચીવટપૂર્વક તપાસણી કરવામાં આવશે.
બનાવવામાં આવી છે.
કોંગ્રેસનો આક્ષેપ છે કે
સર, આપના દ્વારા કોઈ ટીમ બનાવવામાં?
યસ, એ જનરલ મેનેજર્સ, અમારા જનરલ મેનેજર્સ ક્વોલિટી કંટ્રોલ અને જનરલ મેનેજર પરચેસ, એ બે જણા, બે એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીઓ છે, એ આવ્યા છે. એના સાથે જે એ કામગીરી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે એ આવ્યા છે. એ નાફેડના પણ કર્મચારી આવ્યા છે. આપણે તમામ પાસાઓ ઉપર ચકાસણી કરશું, પુરાવો ચકાસશું અને નિષ્કર્ષ ઉપર આપશું.
ફરિયાદી અધિકારી મોરી સાહેબ પર આક્ષેપો કર્યા છે, એ કેટલું તથ્ય છે ને એ કઈ
કોંગ્રેસનો આક્ષેપ છે કે સોયાબીન
એ ચકાસ, ભાઈ સાંભળો, નહીં, યસ, એ એમની રજૂઆત જે મેં બે પણ સાંભળી છે.
રીતે તપાસ? જે ફરિયાદી છે એ જ આરોપીની વાત કરી રહ્યા છે.
એટલે મેં તમને કીધું કે આ તપાસની અધિકારીની ટીમમાં આપણો નિગમ હેડ ઓફિસમાંથી જનરલ મેનેજર આવ્યા છે, એ જ લોકો ચકાસણી કરશે. એટલે સ્થાનિક કચેરી, સ્થાનિક અધિકારીનું કેટલી સંડોવણી છે એ પણ આપણે અહીંયા તપાસણી આવશે.
સાહેબ, ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ કરે એવું આપ ઈચ્છો છો? કોઈ ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ કરશે કે પીએસઆઈ કરશે?
જરૂર જણાશે તો આપણે ચોક્કસપણે એસીબીમાં પણ જાણ કરશું.
સાહેબ, એમાં સોયાબીન ઉમેરવામાં આવે છે.
સર, સોયાબીન મિશ્રણ કરવામાં આવે તેવો કોંગ્રેસનો આક્ષેપ છે, શું કહેશો?
એ બાબતમાં અત્યારે જુઓ ભાઈ, મેં ફરી કીધું, ચકાસણી કર્યા સિવાય કોઈ પણ બોલવું વસ્તુ ઉતાવળું રહેશે. ચકાસણી કરવા દો, ચકાસણી થવી જરૂરી છે. ચકાસણી સિવાય બોલવું બરાબર નથી.
સર, રાજ્ય સરકારના મંત્રી જયેશભાઈ રાદડિયાએ કીધું છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
બિલકુલ બિલકુલ, ચોક્કસપણે એ છે જ. તમે જુઓ ભાઈ, ઓલરેડી એક્શન લેવાઈ ગયા. ગઈકાલે જ આપણે પોલીસ કેસ કરેલો જ છે.
તો જે રીતે કેશોદમાંથી જે તુવેર કાંડ નો મામલો સામે આવ્યો છે, પુરવઠા અધિકારી દ્વારા પત્રકારોના સવાલના જવાબ આપવામાં આવ્યા અને તેમણે જણાવ્યું છે કે તમામ મામલાની હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તપાસ બાદ સામે આવશે. પુરવઠા વિભાગના અધિકારી દ્વારા જણાવ્યું છે.
તોરેલો માલ, ટીકડી મારેલો, એ લોકો તમને કહું ક્યાં આ નિગમ.
અત્યારે જે અધિકારીઓની પત્રકાર પરિષદ ચાલી રહી હતી એ દરમિયાન આપે વિરોધ કર્યો, આ પત્રકાર પરિષદમાં વિરોધ કર્યો, શું કહેશો?
હા હા, પત્રકારનો જે મૂળ ગાઈડલાઈન પ્રમાણે એને જે ફરિયાદી થવું જોઈએ, ખેડૂતને ફરિયાદી કરવો જોઈએ. અધિકારી કેના કેના હસ્તક હોય? અધિકારી એ કલેક્ટર નીચેના બધા માણસો હોય. કલેક્ટર કેના નીચેના હોય? તો કે સરકાર નીચેના હોય. એટલે ઉપરથી જે સૂચનાઓ આવે એ સૂચના આધારે એ ગાઈડલાઈન હાલે. પણ અમે ખેડૂત ફરિયાદી હોય, અમે કોઈના બાપથી વી નહીં, અને જે સત્ય હોય એ સત્ય જ અમારી પાસે જાય, અમે રજૂ કરી.
આજે આખું કૌભાંડ ચાલતું હતું, આપ એનાથી વાકેફ છો? આપ રજૂઆત કરી?
આ 100% આવશે, 100%. અમે રોડ ઉપર આયા, જો રોડ ઉપર અમે હોટલે બેઠા હોય, રાત્રે 12-2 વાગ્યા પછી ગાડીઓ તોલાય, આ તુવેરની ગાડીઓ આવે મિલમાંથી, તૈયાર માલ તૈયાર થઈને આવતો અને અહીંયા થપ્પા મારતા.
મિલમાંથી આવે.
કોઈ ગ્રેડિંગ વાળા નહોતા, સાહેબુ વાળા નહોતા. સવારમાં આવી અને બધું એ કેમ કરતા ઓફિસમાં તો અમને જવા ન દઈએ, એટલે માલ આવતો તો એ અમે જોતો તો આ કૌભાંડ છે.
બીજા સેન્ટરોમાં હોય એવું લાગે છે બીજા?
આજે
એ મને ખબર નથી, હું તો જે સત્ય છે એ તો હું કહું.
અહીંયા તમે હું જોયું એ આખી વિવરણ કરો.
જે જો અમે 12, 2, 3 વાગ્યા પછી ટ્રક આવતા હતા ભરાય, અહીં યાર્ડના નાકામાં જતા હતા અને આખી તુવેરની ગાડીના સલોસેલ હતા, બરોબર. એ આવી અને શેડ ઉપર જઈ અને ન્યા તમને કોઈ માલ ઉતારી નાખ્યો.
ત્યાં શું કરે પછી?
એ પછી ન્યા થપ્પા પડ્યા હતા, બીજું કાંઈ ન કરવા. તૈયાર માલ આવતો, વજન પૂરું આવતો, ટીકડી મારી નિગમના બારદાન બધું ન્યાયને કરવા પણ હતું જ નહીં. સવારમાં આવીને જે કરવાનું હોય કે પોંચું ફાડવાના હોય ખેડૂતના નામે, વેપારીને જે કે નામ લિસ્ટ એની પાસે પીડ્યા હોય કેના નામનું આ જમા કરવી છે તો એ વેપારીએ નામ દીધા હોય એ પ્રમાણે એ સવારે ખેડૂત નામની પહોંચું પાડી.
બિલ બનાવી નાખે.
સાચા ખેડૂત રહી જતા હશે ને આમાં?
હે, એ તો રહી જ ગયા ને, ખેડૂત સાચા તો
સાચા ખેડૂત રહી જતા હશે.
એ
રહી જ ગયા ને.
તમારો જીવ બળે છે અત્યારે આજે જે રીતની આ કૌભાંડ?
ખેડૂતનો એક દાણો નબળો નથી લીધો.
જીવ બળતો હોય છે ને તમારો?
અરે જીવનો આ 10 દી ત્યાં મારો જીવ ભરીને હાવ હરગી ગયો છે. મારો જીવ ભરે એટલે જ ભરે, એટલે કે તમને પૂછો, આ વાસડા તમને કહું અમારા ખેતરું સરી ગયા છે, અમને બરબાદ કરી દીધા. આ ખૂટિયા
કેટલા જણા હોય એવું લાગે છે? મોટા માથા હોય એવું લાગે છે?
મોટા માથા વગરનું થઈ હગે, મોટા અધિકારી વગર થઈ હગે આ કૌભાંડ? કોઈના બાપની ત્રેવડ છે કે એક નાનો માણસ કે નિગમના માણસો એ એક એનાથી ન થાય. આ ઉપરથી તમને કહું બધાયનો સહકારથી આ સહકારી ભવન છે. આ સહકારી શું છે? સહકારી ભવન, બધા સહકારથી.
તમારું નામ?
અને
તમારું નામ?
મારું નામ રાયમલભાઈ જલુ, મારું બંટિયા, હું ખાતેદાર ખેડૂત છું.
કયું ગામ તમારું? તમે સામે બેસતા કેટલા દી વોત રહી તમે?
હા, હું 15 દી રહ્યો હોશ રાખી, 15 દી. કેટલા દી?
દરરોજ કેટલા ટ્રકની આવન જાવન થતી?
8-10 ટ્રક આવતા જતા.
તમે ક્યારે કોઈ રજૂઆત કરી હતી?
રજૂઆત કોણ સાંભળે અહીંયા? આ પોપાભાઈના રાજમાં સાંભળે કોણ? અહીંયા આવ્યા, ગ્રેડિંગ થવા માંડ્યો, માલ બદલાવા માંડ્યા, રજૂઆત કરી કે બહુ સડીને આવું કીએ તમને પોલીસ કેસ કરી દેવા, કે પોલીસ કેસ કરી દેવા અને આ ગાલી દેવા છે.
હા ભાઈ, તો દીધી હોય તો કયો, એ દીધી હોય તો કયો તમ તારે.
અમને ધમકી મારી કે અમે કે ભલે તમારે ગાલવા હોય તો ગાલી દો, અમે જેલમાં જવા તૈયાર છો, ભલે ગાલી દો. એ થવા ન દેવા હતું અમને તમને કહું ધાક ધમકી આપી હતી. આ નિગમના માણસો મોરીએ અમને ધમકી આપી.
તો જે રીતે કેશોદમાંથી જે તુવેર કાંડ સામે આવ્યું છે અને આ મામલો હવે વધુ ગરમાઈ ગયો છે. જો કે આ મામલે તપાસ કરવાનું પુરવઠા અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરી તેમણે જણાવ્યું છે કે સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે, તપાસ બાદ હકીકત જાણી શકાશે. તો બીજી તરફ જે કેશોદમાંથી તુવેરકાંડ સામે આવ્યું તેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. અત્યાર સુધી કેમ તપાસ પૂર્ણ નથી થઈ તે પણ એક સવાલ છે. મગફળીના બદલામાં રકમમાંથી કોને કેટલો ભાગ મળ્યો?
માલુમ પડ્યું કે અહીં તો રિજેક્ટેડ જથ્થો અહીંયા જમા છે, તો તે એનું ગ્રેડિંગ થતું હતું, એની સફાઈ કામગીરી ચાલુ હતી. તો તમને એવું જાણવા મળેલું કે આ સીલવાળા જથ્થાઓને કેવી રીતે ખોલવામાં આવ્યા? તો ખરેખર તો એક મોટી વાત એ છે કે જે જથ્થાની અંદર નબળી ગુણવત્તાવાળો જથ્થો મિક્સ કરી દેવામાં આવ્યો છે, આ જથ્થાને ગોડાઉનની અંદર જમા કરવામાં આવે, ફરી પાછો એને સફાઈ કરવામાં આવે, તો જિલ્લાના કયા અધિકારીએ આદેશ આપેલો હતો કે સીલ કરેલી બોરીઓ તમે ખોલો? આને હું આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી માંગવાનો છું. કાલે કલેક્ટરશ્રીની ચેમ્બરમાં હું જઈ અને આ બધી માહિતીઓ એકઠી કરવાનો છું અને કોઈ પણ આરોપી ના બચે, કોઈ પણ જિલ્લા લેવલના કર્મચારીઓ કે અધિકારીઓ બચવા ના જોઈએ. ખેડૂતોનો રોષ છે, ખેડૂતોનો આક્રોશ છે કે પોતાની તુવેર લેવામાં આવતી નથી અને વેપારીઓનું કસ્તર માલ દાબડી દેવામાં આવે છે. અને ખરેખર રાજ્યના કેબિનેટ મિનિસ્ટર જયેશભાઈએ એવું પ્રેસ આઉટ કર્યું છે કે આ નાની વાતને મોટી બનાવી દેવામાં આવી છે, 26 લાખ રૂપિયાનું કૌભાંડ છે, પણ વાસ્તવિકતા એવી છે કે 3241 કટ્ટાને 2837 ને 50 પૈસા લેખે ગુણાકાર કરવામાં આવે તો 90 લાખ રૂપિયાનું કૌભાંડ છે, જેનું રોજકામ પણ અધિકારીઓ મને કરી દીધું છે કે 3241 બોરી ને અમે સીઝ કરીએ છીએ. તો આ 90 લાખ રૂપિયાનું કૌભાંડ એફઆઈઆરમાં એટલા માટે નથી બતાવવામાં આવ્યું કે આરોપીઓને કોર્ટમાંથી જામીન મળી જાય.
એક એવી પણ વાત છે, આ માલ ક્યાંથી આવતો હતો, જે રીતના ફેરબદલી કરવામાં આવતી, જૂનો માલ ક્યાંથી આવતો હતો? અને બીજી એક વાત એવી પણ છે કે જે ફરિયાદી છે તેની પણ સંડોવણી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
ચોક્કસ ફરિયાદી છે એ સાચી દિશામાં તપાસ થાય તો એ ફરિયાદી ખુદ આરોપી બની શકે તેમ છે, કેમ કે આ વિસ્તારના વિરોધ પક્ષના ચૂંટાયેલા ધારાસભ્યો અને અમારા પ્રમુખ ધીરુભાઈ અને અમને સાથે રાખીને તપાસ કરવામાં આવે તો ખુદ ફરિયાદી અધિકારી મોરી સાહેબ પણ જે ફરિયાદી છે એ પણ આમાં.